નેતાઓ કે પછી અધિકારીઓ કે પછી એમનાથી વરિષ્ઠ અધિકારીઓની સામે બિચારી બાપડી બનતી પોલીસ અને એ બધા જ પોલીસ કર્મચારીઓ જે સામાન્ય જનતા પર પાવર દેખાડે છે, એ પોલીસ કર્મચારીઓ એ ભૂલી જતા હોય છે કે આ સામાન્ય નાગરિક છે અને એને પણ એની રજૂઆત કરવાનો અધિકાર છે. એ પોલીસ કર્મચારીઓ પોતાને વીવીઆઈપી ગણતા હોય, પોતાને રાજા મહારાજા ગણતા હોય એવી ફિલિંગ કદાચ એમને આવતી હશે અને એટલે જ એ સામાન્ય કે ગરીબ પરિવારનો વ્યક્તિ જ્યારે એને રજૂઆત કરવા જાય છે ત્યારે એમના પર એ હાથ ઉપાડતા હોય છે. સુરેન્દ્રનગરમાં એક ઘટના એવી જ બની છે. સુરેન્દ્રનગરના પાટડીમાં એક સોલડી ગામના શિક્ષક છે જે પંખો રિપેરિંગ કરાવવા ગયા હતા અને એમનું અસહ્ય ઉકળાટને કારણે કે બાકી બીજા કોઈ કારણથી એમની તબિયત લથડી અને એમને પાટડીની સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. જ્યારે એ ભાઈનો ભત્રીજો ત્યાં પહોંચ્યો અને એ સવાલ કરી રહ્યો હતો કે આ વ્યક્તિનું બેદરકારીના કારણે નિધન થયું છે તો પોલીસ કર્મચારી, તો ડૉક્ટર ક્યાં છે? એ બધાની વચ્ચે પોલીસ કર્મચારીઓ પણ ત્યાં પહોંચ્યા અને એ પોલીસ કર્મચારીઓ પહોંચ્યા એટલે એ સ્વાભાવિક રીતે પરિવારજન ગુમાવ્યું છે એટલે એવો સવાલ કરી રહ્યા હતા કે આ મારા પિતાજી સમાન છે, મારા બાપ સમાન છે અને એમનું નિધન થઈ ગયું છે અને અહીંયા ડૉક્ટર હાજર નથી. આ સવાલ જ્યારે એ કરી રહ્યા હતા તો એમનાથી ભૂલથી કે એ ઉગ્રતામાં કે એ દુઃખમાં એમનાથી પોલીસ કર્મચારીઓનું બાવડું પકડાઈ ગયું, હાથ પકડાઈ ગયો અને પછી પોલીસ કર્મચારીનો પિત્તો છટક્યો. પિત્તો છટક્યો એટલે એણે એક લાફો માર્યો, એનાથી નીચેના જે પોલીસ કર્મચારી છે એને ધડાધડ એક સાથે 10 લાફા મારી દીધા. અને પછી એ સવાલ થયો કે સામાન્ય નાગરિક જે સાહેબની સામે સવાલ કરે છે તો એ સાહેબને આટલું આકરું કેમ લાગે છે? પોલીસ કર્મચારી છે અને એવું પણ કહેવાય રહ્યું છે કે વ્યક્તિ જેણે સવાલ કર્યો પોલીસને એણે દારૂ પીધેલો હતો. જો એણે દારૂ પીધેલો હોય અને જો એણે ડૉક્ટરો સાથે કે બાકી બધા વ્યક્તિઓ સાથે ખરાબ વર્તન કર્યું હોય તો પોલીસ કર્મચારીની એ કામગીરી છે કે એ એની સામે કાર્યવાહી કરે, નહીં કે એના પર હાથ ઉપાડે. આ પ્રકારનું વર્તન પોલીસ જ્યારે કરે છે ત્યારે ચોક્કસથી એ સવાલોના ઘેરામાં આવે છે. એ ભત્રીજો એ ભાઈનો જે ત્યાં સવાલ કરી રહ્યો હતો એના મમ્મી શું કહી રહ્યા છે એ સાંભળો.
બનાવમાં તો એવું હતું કે મારા દિયોર કામ ઉપર અહીંથી ગયા હતા, સવારે શિક્ષકમાં ફરજ નિભાવતા હતા. એ પાટડી એમના મકાન ચાલે છે, એ ખાલી દેખરેખ રાખવા ગયા હતા તો પાણીની મોટર બગડી હતી, તો મોટર હમી કરવા ગયા એ મારા દિયોરને એટેક આવ્યો.
એ તો 4 વાગ્યાનો ટાઈમ હતો, કોઈ એમની આસળ પાછળ કોઈ હતું નહીં. તો અમે તો ફેમિલી 3 જણા હતા તો એ ઘરે હતા, અમને તો કંઈ ખબર નથી. તો ગામના એ કોકે કીધું હશે કે માસ્તરને આવું થયું, તો અમે તો બધા દોડા દોડમાં હતા. તો પછી મેં મારા છોકરાને ફોન કર્યો, કીધું ભાઈ કાકાને આવું થયું. એ લોકો એ ભાઈ મને પણ બોલવા લાગ્યો, તું શું બોલેસ, ચમ આવું બોલેસ, હું કાકા તો હાલ નોખા પડ્યા હી, ચમ આવું બોલેસ કે. કીધું હા હાકી સાચી વાત છે, તું મારા છોકરા જા. તો મારો છોકરો ગાડી 100 ઉપર ચલવી, 100 ઉપર ગાડી ચલવી અને હોસ્પિટલ આવ્યો. હોસ્પિટલ આવ્યો તો મારો દિયોર બહાર સૂતા હતા. મારા દિયોર બહાર સૂતા હતા, મારો છોકરો એમ કહેવા માંડ્યા, આની આગળ પાછળ કોઈ માણસ કેમ નથી, આની સારવાર કેમ કોઈ કરતા નથી, આની આગળ બધા પોલીસવાળા તોય જવા નથી દેતા, તું ચમ જાસ અંદર? તો શું એનો કાકો હતો તો એનો ભત્રીજો હતો તો ન જાય, એની ખબર એને શું થયું એ તો જોવા માટે જાય કે નહીં? તો એ લોકો એ પણ મારવા માંડ્યા, એ તો મારવા માંડ્યા. તો અમે કગરી વગરીને પગે લાગીને મારા છોકરાને લાયા ને તો ફરીવારે લઈ ગયા, ફરીવાર લઈ ગયા. આખી રાત મારા છોકરાને માર્યો, મારા છોકરાને ધમકાયો, મારા છોકરાને નાકુરામાંથી લોહી આવ્યું એવો સાહેબ માર્યો, અને મારા છોકરાને પાણી બી નથી આલ્યું આખી રાત. અને મારા દિયોરની અમે આખી રાત બીજા દી 10 વાગ્યા સુધી અમે એમની આ બધી કાર્યવાહી કરવા અમે રોકાણા બધા, પણ એ પોલીસવાળે મારા છોકરાને અહીં આવવા પણ નથી દીધો. આવો કયો કાયદો છે? અને એ કે મર્ડર કરી નાખ્યું હોય છે માણસ, એ જેલમાં હોય છે, એને પણ એના પરિવારમાં એવું થયું હોય ને એને આવવા દે છે. તો આવા ચિયા પોલીસ છે, આવી ચિયો સરકાર છે? તો આનો મારે ન્યાય જોઈ સાહેબ, જોઈ જોઈને જોઈ.
સામાન્ય માણસ પણ સવાલ પૂછી રહ્યો છે કે એવો કયા સાહેબને કે એવો કયા પોલીસ કર્મચારીને અધિકાર છે કે એ સવાલ પૂછનારને મારે? સવાલ પૂછવાનો અર્થ એવો નથી હોતો કે તમે એને મારો. કદાચ તમારો હાથ પકડાઈ ગયો છે તો પોલીસ કર્મચારીનો એવો કયો ઈગો હર્ટ થઈ ગયો કે એણે એક સાથે આટલા બધા લાફા મારવા પડ્યા? આ વિડીયો છે એ સોશિયલ મીડિયામાં જબરદસ્ત વાયરલ થઈ રહ્યો છે. વાયરલ થવાની સાથે સવાલો પણ કરી રહ્યો છે રાજ્યની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર કે આ જ પ્રકારની પરિસ્થિતિ ક્યાં સુધી ગુજરાતની અંદર રહેવાની છે. અને એ સવાલો થવા પણ સ્વાભાવિક છે, કેમ કે જે પણ નાગરિકો જોઈ રહ્યા છે એ બધા જ જાણે છે કે પોલીસ કર્મચારીનું કામ જજ બનવાનું નથી, પોલીસ કર્મચારીનું કામ ન્યાય આપી દેવાનું નથી. આ પહેલાં પણ આ પ્રકારની અનેક ઘટનાઓ આપણે ગુજરાતની અંદર બનતી જોઈ છે. આ પ્રકારની ઘટનાઓ અટકે એવી અપેક્ષા રહેવાની છે. એ અપેક્ષાઓની વચ્ચે ફરી એકવાર આ પ્રકારની ઘટના સામે આવી છે. એ ઘટના સામે આવી એટલે ચોક્કસથી સવાલ જે એ બહેન પૂછી રહ્યા હતા કે એવો કયા પોલીસ અધિકારીને હક છે કે જે સવાલ પૂછે અને માર મારે? આટલું આત્યંતિક પગલું પોલીસ કર્મચારીઓએ ન ભરવું જોઈએ, સંયમમાં વર્તવું જોઈએ એવું ખુદ જિલ્લા પોલીસ અધિક્ષક પણ કહી રહ્યા છે. આ કેસની તપાસ ચાલી રહી છે. જોવાનું એ રહેશે કે બંને પોલીસ કર્મચારીઓ સામે કે એમની સાથે જે પણ હતા એની સામે કેવા પ્રકારના પગલાં લેવાય છે. તમે શું માનો છો આ ઘટના પર એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.